Hello friends, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત તો સવારની થઈ ગઈ હતી, પણ અત્યારે વાગી ગયા છે 9:30 અને આપણે ટિફિનની શરૂઆત કરી દીધી છે. આજે થોડોક અડધો કલાક લેટ થયું ટિફિનમાં, પણ તો પણ ચાલશે, કેમ કે હું સવારે ગઈ હતી માર્કેટ. માર્કેટ જાય એટલે થોડુંક મોડું થઈ જાય, બરોબર? માર્કેટથી આવીએ પછી કપડાં ધોઈએ, કચરા પોતા કરીએ એટલે થોડુંક મોડું થાય, એટલે થોડોક અડધો કલાક જેવું આપણે લેટ થઈ ગયું. બાકી આપણે 9 વાગે ચાલુ કરી દઈએ રસોડું. પણ રાત્રે ભીંડો સુધારેલો છે એટલે વાંધો ન આવે. આજે આપણે ભીંડાનું શાક દેવાનું છે. 4 કિલો ભીંડો રાત્રે જ સુધારી લીધો હતો. અત્યારે માર્કેટમાં તો બહુ શાકના ભાવ વધી ગયા છે ને લઈ પણ શું આવવી કાંઈ ખબર નથી પડતી. ગુવાર, ભીંડો ને એવું જ બધું આવ્યા રાખે છે. ચાલે હવે 2-3 મહિના તો કાઢવા પડશે ને, ચોમાસું છે અહીંયા સુધી, બરોબર? તો અહીંયા આપણે ભાત અને દાળનું અંધાણ મૂકી દીધું છે. વાસણ તો સવારના નાસ્તાના ઉટકાઈ ગયા છે, કચરા પોતા પણ થઈ ગયા, કપડાં પણ ધોવાઈ ગયા. તો ચાલો ફ્રેન્ડ્સ, અમે આખો દિવસમાં ટિફિનમાં શું બનાવીએ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો. અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, શાક તો બપોરે ગોઠવશું, પણ અહીંયા જે આપણે લઈ આવ્યા છે બાચકામાંથી બહાર કાઢી અને રાખી દઈએ એટલે પંખાની હવા થોડુંક ખાઈ લઈએ, પછી ફ્રીજમાં જ રાખવાનું છે, પણ એ બપોરે ગોઠવશું. ચાલો, આપણે આટલી વસ્તુ લઈ આવ્યા છે. આ તમે જોઈ શકો છો, આટલી વસ્તુ લઈ આવ્યા. દૂધી લીધી 100 રૂપિયાની, ટમેટા 350ના, 60નું લીધું, કોબી 100ના, રીંગણ 200નો ગુવાર, પછી કોથમીર ને એ બધું, મેથી, પાલક ને 130નું આવ્યું છે. આ 500 ચોરી લીધી 40ની, અને 1 કિલો કંટોલા લીધા, 200 રૂપિયાના કિલો કંટોલા છે. કિલો ચોરી 60ની, 60 નહીં, 70. અને રીંગણ નાના, આદુ, પછી આમાં મરચી, લીંબુ અને કાકડી અને ટીંડોળા છે. આટલી વસ્તુ આપણે લઈ આવ્યા. પાછા 2 દી પછી પાછું જવાનું હોય તો આટલું શાક આપણે લઈ આવ્યા છે. અત્યારે શાકનો ભાવ તો આસમાને છે એમ કહો તો બી હાથ છે. ભીંડોને એવું તો નથી લેવા, કોબી તો મેં સલાડ હાટું લીધું છે, બાકી તો એકાદ દડો છે ફ્રીજમાં એટલા હાટું. ચાલો, આટલી વસ્તુ આપણે લઈ આવ્યા છે. આ કેટલાની આવી કહું તમને? હું 1700 રૂપિયા લઈને ગઈ હતી.
1700 રૂપિયાનું આવ્યું બધું શાક. આટલું મોંઘું શાક છે. અત્યારે તો છે ને 200-300 તો કાંઈ થેલીમાં દેખાય નહીં શાક, એટલું મોંઘું શાક આવે. પણ શું કરે, અમારે તો લાવવું જ પડે. 2-3 મહિના તો છે ને વાત પૂછોમાં તમે, શાક એટલું મોંઘું હોય. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે આપણે દાળ ભાત બફા માટે રાખી દીધા છે. પણ આજે તો દાળ આપણે સાદી નથી બનાવવાની, મસ્ત મજાની પાલકવાળી દાળ બનાવવાની છે, જે હું મારા સ્ટાઇલમાં બનાવું અને અમારે ટીફિનમાં પણ અહીંયા સ્ટાફને ગમે છે, બરાબર? આપણે જે બનાવીએ ને એ દાળ, તો એ દાળ બનાવશું. તો મેં અહીંયા ત્રણ સીટી કરી લીધી છે અને અહીંયા પાલક લીધી છે, એને હવે કટિંગ કરવાનું છે, પછી આપણે એમાં નાખવાની છે, બાફવા છે. અને આ રાત્રે 4 કિલો આપણે ભીંડો સુધારેલો તો એ લીધો છે. થોડાક એટલા બટેકા નાખવાના છે, તો એ પછી સુધાર લઈશું. પહેલાં આમાં આપણે દાળમાં પાલક નાખી દઈએ. તો આવી રીતના થોડીક દાળ આપણે બફાઈ જાય ને, થોડીક એટલી એક બે સીટી થઈ જાય, પછી આપણે એમાં પાલક નાખી દેવાની. તો અહીંયા ધોઈને મેં સરસ મજાની પાલક સુધારી અને નાખી દીધી છે. હવે ફરીથી આપણે બે સીટી કરી લઈશું. તો ચાલો, અહીંયા પાલક નાખી અને દાળ બફાવા માટે રાખી દીધી છે. હું ઘણા ટાઈમ પછી પાલકવાળી દાળ બનાવું. મારો ભાઈ છે ને, એને આ દાળ બહુ ગમે, અતિશય એટલે બહુ ગમે. મને ઘણીવાર કહે કે બેન, તું આ દાળ બનાવજે એમ કરીને, બરોબર? મારો હગો ભાઈ છે ને, એ પણ અહીંયા જ રહીએ છે કારખાનામાં, તો એને આ દાળ બહુ ગમે. તો મેં હમણાં હજી નવો સ્ટાફ છે ને, એ છોકરા હોય તો ક્યારેય ચાખી પણ ન હોય આ દાળ, કેમ કે ઘણા ટાઈમથી, એટલે માનો વરસ દિવસ જેવું થવા આવ્યું હશે, આપણે દાળ જ નથી બનાવી આજે. તો આજે હું સવારે પાલક લઈ આવી હતી, મને વિચાર કે લાવો આજે પાલકવાળી દાળ બનાવવાની પણ હું તમારા સાથે શેર કરું, બરોબર? હવે બે સીટી આપણે કરી લઈશું, આ બાજુ ભાત ચેક કરી લઈશું. થોડા કેટલા બટેકા સુધાર લઈએ, કેમ કે એક ટિફિનનો બીજો પણ ઓર્ડર છે, એનો ફોન આવ્યો તો એ ભાઈનો, એટલે આટલું શાક ન થાય, એટલે આપણે થોડા કેટલા બટેકા સુધારી લઈએ. ચાલો, અહીંયા આપણે શાક પણ વઘાર લીધું છે. આ ભીંડો જોઈ શકો છો આપણે અહીંયા ભીંડો છે, 4 કિલો ભીંડો કેટલો થઈ ગયો જુઓ તમે. ને અહીંયા 2 કિલો બટેકા, 4 કિલો ભીંડો અને 2 કિલો બટેકા. બટેકાને આપણે અલગ ચડવા દઈશું. ભીંડો વહેલો ચડી જાય, પછી લોંદો થઈ જાય તો મજા ન આવે. અને ભીંડો અલગ છે, બરોબર? પછી મિક્સ જ કરી દઈશું જ્યારે આપણે બટેકા ચડે ને એટલે. તો ચાલો, અહીંયા હવે ભીંડો ફેરવી દઈશું.
અને ધીમા તાપે ચડવા દઈશું. નીચે સલાડ અને દાળ માટે આપણે ટમેટા અને મરચી કટિંગ કરી લઈશું. એક વસ્તુ તમને મસ્ત કહું, સરસ મજાની ટીપ આપું ભીંડા હાટો, સરસ મજાની, મસ્ત મજાની ટીપ છે ને. ભીંડો ચીકણો થાય ને તો તમારે એમાં લીંબુ નીચવી દેવાનું. મેં આમાં એક લીંબુ નીચેવું, મને થોડોક ચીકણા જેવું લાગતું ને તો લીંબુ નીચવી દીધું મેં. તો જો ચીકાશ વહી ગઈ છે. મસ્ત મજાની ટીપ્સ છે. જ્યારે જ્યારે મને ચીકણો ભીંડો લાગે ને તો હું એમાં લીંબુ નીચવી દઉં. તો મેં આમાં લીંબુ નીચેવું એક, કેમ કે મારે 4 કિલો ભીંડો છે ને, તમારે તો ઓછો હોય તો બે ત્રણ ટીપા નીચોવી દેવાના, બરોબર? ચાલો, બટેકાને આપણે ઢાંકીને ચડવા દઈશું. આ બાજુ ભીંડો પણ ધીમા તાપે ચડવા દઈશું. નીચે સલાડ અને દાળના વઘારની તૈયારી કરશું. તો અહીંયા ભીંડામાં છે ને લીંબુ નાખવાથી આ બધી જ એમાં જે ચીકાશ હોય ને એ વહી ગઈ છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. જુઓ, છે કાંઈ દેખાય છે તમને? જુઓ, છે ને મસ્ત મજાની આઈડિયો, ટિપ્સ બી કહેવાય, આઈડિયો બી કહેવાય. બાજુ બટેકા ચડે, એને પણ ફેરવી લઈશું. નીચે સલાડ સુધારાઈ ગયું છે. બટેકા પણ હવે 10% આપણા હવે ચડી ગયા છે. 10. ફ્રેન્ડ્સ, અહીંયા ભીંડો ચડી ગયો છે. તો આપણે અહીંયા 500 ગ્રામ ટમેટા, 4 કિલો ભીંડો, 2 કિલો બટેકા, 500 ગ્રામ ટમેટા. હવે આ બટેકા છે એને પણ નાખી દઈશું આમાં, એટલે ચડ્યા રાખશે. આમાં આપણે માંડવીના દાણાનો ભૂકો અને ચવાણું નાખવાનું બાકી છે, એ થોડીક વાર રહીને નાખશું. આ ચડી જાય, ટમેટા ચડી જાય ને પછી હવે બધું મિક્સ કરી અને હવે ધીમા તાપે ફરી ચડવા દઈશું. મસ્ત મજાનું શાક છે. હું નજીકથી બતાવું તમને. જોઈ શકો છો તમે, કેટલું સરસ દેખાવામાં મસ્ત લાગે. જોઈ લો, છે ને બાકી એક નંબર. ચાલો, આને હવે ધીમા તાપે ચડવા દઈશું. મેં હજુ સલાડ જ બનાવ્યું છે, ટમેટા સુધારતી હતી શાકના, એટલે હવે નખાઈ ગયા છે. હવે દાળની તૈયારી કરીએ અને શાકને આ બાજુ આપણે રાખી દઈશું અને દાળ આ બાજુ આપણે વઘાર કરશું. તો ચાલો, અહીંયા બટેકા પણ ચડી ગયા છે. માંડવીના દાણા, ચવાણું, બે પેકેટ 10 વાળા લીધા હતા આપણે, એ નાખી દઈશું, મિક્સ કરશું, 5 મિનિટ ચડવા દઈશું અને ગેસને કરી દઈશું બંધ.
અહીંયા સરસ મજાની તુવેર દાળમાં આપણે પાલક બફાઈ ગઈ છે, તો આ તમે જોઈ શકો છો. તો અત્યારે હવે આપણે ફેરવી રહ્યા છીએ બ્લેન્ડર. તો આવી રીતના આમાં બ્લેન્ડર ફેરવી દેવાનું, એક રસ થઈ જાય ત્યાં સુધી, બરાબર? એક રસ કરી દેવાનો છે આપણે, ખબર જ ન પડે કે આમાં પાલક નાખી છે કે નથી નાખી. હા, દાળનો કલર તમારે લીલો થઈ જશે, પણ ખબર ન પડે કે તમે આમાં પાલક નાખી છે એમ. આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે પાલક અને દાળ એક રસ થઈ ગયા છે મસ્ત મજાના. હવે દાળનો વઘાર કરશું આપણે. વઘારવા માટે અહીંયા આપણે તપેલું ગેસ ઉપર રાખી દીધું છે. હવે આપણે એમાં નાખશું પહેલાં તેલ. તો ચાલો, આપણે આમાં તેલ નાખી દીધું છે. હવે થોડાક આખા મસાલા કરશું. તેજપત્તા, લાલ મરચાં સૂકા, તજ, અને બાદિયા. લવિંગ નથી નાખતી, કેમ કે અમારા છોકરાને જો મોઢામાં આવી જાય ને તો એનો ટેસ્ટ બગડી જાય એટલે. મેથી, સૂકી મેથી, રાઈ, જીરું, મીઠા લીમડાના પાન, હિંગ, કટિંગ કરેલી મરચી, આદુ. ટમેટા મિક્સ કરશું. મસાલામાં પહેલાં લાલ મરચું, હળદર, ટમેટા સાથે મિક્સ કરશું. મસાલો બળી ન જાય એટલે આપણે જરાક એટલે એમાં દાળ નાખશું અને ટમેટાને ચડવા દઈશું. તો ચાલો, અહીંયા ટમેટા સરસ મજાના ચડી ગયા છે. હવે આપણે દાળ નાખી દઈશું. થોડુંક એટલું પાણી નાખશું. હવે આપણે નાખી દીધું છે. હવે આપણે નાખશું એમાં મીઠું. પાલકમાં મીઠું હોય એટલે ઓછું નાખવાનું. હવે આને ઉકળવા દઈશું. પછી આપણે એમાં ગરમ મસાલો, કસ્તુરી મેથી, લીંબુ અને ખાંડ નાખશું. ઉકળવા દઈએ હવે આપણે. તો ચાલો, અહીંયા દાળ ઉકળે એટલી વારમાં આપણે બાંધશું લોટ. તો ચાલો, લોટ બાંધી દઈએ હવે. સરસ મજાની દાળ આપણે ઉકળી ગઈ છે. તો હવે દાળમાં નાખશું પહેલાં આપણે મસાલો. અહીંયા મસાલો નાખી દીધો છે. થોડીક એટલી કસ્તુરી મેથી, 3 ચમચી ખાંડ અને લીંબુ. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાની પાલકવાળી દાળ બનીને તૈયાર થઈ ગઈ છે, ઉકળી ગઈ છે. મસ્ત મજાના આપણે મસાલા પણ થઈ ગયા, લીંબુ, ખાંડ બધી જ વસ્તુ નખાઈ ગઈ છે. સરસ મજાની ઉકળી ગઈ છે. તો હવે આપણે આને ઉતારી દઈશું નીચે અને ચાલુ કરી દઈશું રોટલી. તો આ દાળ મસ્ત લાગે ભાત સાથે, તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો, પાલકવાળી તુવેર દાળ, બરોબર? તો ચાલો, હવે આને નીચે ઉતારી દઈએ. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ગોયણા પણ થઈ ગયા છે. હવે આપણે બનાવવાની છે રોટલી. તો ચાલુ કરી દઈએ ફટાફટ રોટલી બનાવવાનું. જો, આટલા ગોયણાની રોટલી બનાવવાની છે. આજે વધારે રોટલી છે, કાલ કરતાં પણ આજે વધારે રોટલી છે. તો ચાલો ફટાફટ આપણે રોટલી બનાવીએ. ફ્રેન્ડ્સ, અહીંયા ફાઇનલી બપોરનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. આ તમે જોઈ શકો છો, સરસ મજાની આજે તો આપણે પાલકવાળી દાળ બનાવી છે. એક નંબર તુવેર દાળ બને પાલકવાળી, જોઈ શકો છો તમે, મસ્ત મજાની છે ને. બાકી અહીંયા સલાડ છે, ગાજર, બીટ, ટમેટા, કાકડી, કોબીન નાખીને ભાત, અને અહીંયા સરસ મજાનું આપણે ભીંડાનું શાક ને રોટલી, અને આ અહીંયા ટિફિનો બધી રખાઈ ગઈ છે. તો ચાલો હવે ફટાફટ ટિફિન ભરી દઈએ.
ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે હવે વાસણ પણ ઉટકી દીધા છે. અહીંયા કેટલા થવા આવ્યા? 2:30. નમો અહીંયા વાંચવા બેસી ગઈ, કાલે પેપર છે એનું. અને આપણે અહીંયા શાકભાજી લઈ આવ્યા હતા, એ અત્યારે ફ્રીજમાં ગોઠવવાનું છે. તો ચાલો ફટાફટ શાકભાજી ગોઠવી દઈએ અને વીણવા જેવું હોય એ વીણી નાખીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, 5:30 જેવું થવા આવ્યું છે. હવે ફરીથી આપણે રસોડામાં આવી ગયા છીએ. બધું કમ્પ્લીટ કરી દીધું, શાકભાજી પણ ફ્રીજમાં ગોઠવી દીધી છે અને બધું કચરો બચરો વાળી અને જવા દીધું. પોતું મારવાનું છે તો એ પોતું મારી દઈશું આપણે. કપડાં હંકેલવાના હતા હંકેલી દીધા અને પાછળ મેં રીંગણ કાઢીને રાખ્યા છે, કેમ કે બનાવવાનું છે મારે રીંગણ બટેકાનું શાક, ખીચડી ને રોટલી બનાવવાની છે. ફ્રીજમાં પણ બધું શાક ગોઠવાઈ ગયું છે, બતાવું હું તમને. જોઈ શકો છો તમે, આપણે આખું ફ્રીજ ભરી દીધું છે. જોયું? અમારે ત્યાં તો આવું હોય, શાક આવે ને ત્યાં આવું ફ્રીજ ભરી દીધું છે બધું. કપડાં હંકેલીને અહીં રાખી દીધા છે. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું છે. આ ઝીણી ચોરી છે ને આ મોટા ચોરા છે, એ ફોલવાના છે, તો એ બાયણે રાખ્યા છે આપણે. અને વાતાવરણ વાદળ છાયા જેવું થઈ ગયું છે. વાસણ હજુ લેવાના છે આપણે, તો વાસણ ઘરમાં લઈ લઈએ. અહીંયા ગોરો વીછળીને પાણી ભરવાનું છે. આ રીંગણ છે, તો એ આપણે અત્યારે સુધારવાના છે. પહેલાં ગોરામાં પાણી નાખી દઈએ, કેમ કે ગોરો ખાલી થઈ ગયો. ચાલો હવે નાખી દઈશું આપણે ગોરામાં. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કચરા પોતા પણ નીચે થઈ ગયા, ગોરામાં પાણી પણ નખાઈ ગયું, વાસણ પણ ઉટકાઈ ગયા, ટાપ બાપ બધું સાફ થઈ ગયું. હવે આપણે રસોઈ કરવા સીધા બેસે ને એટલે વાંધો ના આવે, ફક્ત રસોઈ એટલી જ રહે. બાકી તો પછી બીજું કામ આડું આવ્યા રાખે ને તો મને મજા નથી આવતી, કેવું કે આ કામ બાકી છે એમ દેખાય રાખે. એટલે મેં બધું કરી નાખ્યું છે, કેમ કે હવે તો અમુક પણ 6:30 પછી જ આવે. તો ચાલો ફટાફટ આપણે રીંગણ બટાકા સુધારીએ અને ખીચડી બનાવીએ, પછી રોટલી બનાવશું.
ચાલો, અહીંયા સરસ મજાના રીંગણ બટેકાનું શાક ચડી ગયું છે, આ તમે જોઈ શકો છો. હવે આપણે નાખવાનું છે એમાં ટમેટાની ગ્રેવી. ટમેટા નથી નાખવાના, ટમેટાની ગ્રેવી નાખવાની છે. આ બાજુ આપણે મગ દાળવાળી ખીચડી બનાવવાની છે, એનો પણ વઘાર થઈ ગયો છે. તો ચાલો, આમાં ટમેટાની ગ્રેવી નાખી દઈએ. થોડુંક પાણી નાખશું હવે આપણે. તો ચાલો ફ્રેન્ડ, સાંજનું ટિફિન બનીને તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મસ્ત મજાના આપણે રીંગણ બટેકાનું શાક બનાવેલું છે રસાવાળું, અને આ છે ખીચડી. મસ્ત મજાના વેજીટેબલ નાખીને લીલી ખીચડી બનાવેલી છે અને રોટલી છે. તો સાંજના ટિફિનમાં રીંગણ બટેકાનું શાક, લીલી ખીચડી ને રોટલી બનાવેલી છે. તો ચાલો, હવે ભરી દઈશું ટિફિન, કેમ કે વાગી ગયા છે 7:30. છોકરાઓ ટિફિન લેવા માટે આવી ગયા છે. તો હવે આપણે ફટાફટ ટિફિન ભરી દઈશું.